banaskantha જિલ્લાને વિભાજિત કરી સરકારે વાવ tharad એક નવા જિલ્લાની જાહેરાત કરી છે. તેમાં આઠ તાલુકા હશે અને ચાર નગરપાલિકા હશે, પરંતુ આ નવો જિલ્લો બનતા ઓછામાં ઓછા આઠ થી નવ મહિનાનો સમય લાગશે અને કેવી રીતે આ જિલ્લાનો ઢાંચો હશે તે મામલે પણ હજી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા દેખાઈ નથી. સ્થાનિક લેવલે પણ ઉગ્ર વિરોધના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. વિગતવાર વાત કરવી છે કેબિનેટમાં શું ચર્ચા થઈ અને ત્યારબાદ પ્રવક્તા મંત્રી rushikesh patel શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી કે ગુજરાતમાં તેત્રીસ જિલ્લા છે અને વધુ ત્રણ નવા જિલ્લા બની શકે. જો કે રાજ્ય સરકારે આજે કેબિનેટની બેઠક બાદ banaskantha જિલ્લો છે તેને વિભાજિત કરી વાવ tharad નવા જિલ્લાની જાહેરાત કરી છે. banaskantha છે તે ભારતીય જનતા પાર્ટી માટે હંમેશા જીતવું થોડું મુશ્કેલ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય સમીકરણો પણ આ જિલ્લાનું વિભાજન થતા હવે બદલાઈ ચૂક્યા છે. આ નવો જે જિલ્લો જાહેર થયો છે તેનું હેડક્વાર્ટર tharad રહેશે અને તેનું વહીવટી તંત્રની ગોઠવણ થતા ઓછામાં ઓછો એક વર્ષનો સમય લાગશે. આવનારા સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણીઓ યોજાવાની છે અને તે મામલે પણ હજી કોઈ સ્પષ્ટતા દેખાઈ નથી રહી. આ જિલ્લાનું વિભાજન તો થયું છે, પરંતુ તેની વહીવટી પ્રક્રિયા કેવી હશે, કેવી રીતે વિભાજિત થશે તે હાલ સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. કેમ કે ભૂતકાળમાં સરકારે કચ્છને પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ તરીકે વિભાજિત કર્યો છે, પરંતુ હાલ ત્યાં પોલીસ વિભાગના વડાઓ અલગ છે, બાકી વહીવટી પ્રક્રિયા એક છે. banaskantha જિલ્લો પણ જે વિભાજિત કર્યો છે, શું તેમાં પણ હાલ આવી પ્રક્રિયા રહેશે તે તો આવનારો સમય બતાવશે અને જ્યારે નોટિફિકેશન બહાર પડે ત્યારે જ ઘણું બધું સ્પષ્ટ થશે. કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી rushikesh patel આ જિલ્લાનું વિભાજન કેટલા તાલુકા, કેટલી નગરપાલિકા રહેશે તેની વાત કરી છે.
banaskantha જિલ્લાનું એમને વિભાજન કરવાનો નિર્ણય લીધો છે. એરિયાની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ ચૌદ તાલુકા ધરાવતો આ સૌથી મોટો જિલ્લો હતો, એટલે સ્વાભાવિક કે એક છેડાથી જે હેડક્વાર્ટર સુધી પહોંચવામાં ખૂબ મોટું પાંત્રીસથી પંચ્યાસી કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપવું પડતું હતું, હવે ટૂંકું થશે. અને આ હાલ બનાસકાંઠાના ચૌદ તાલુકા છે, એમાંથી આઠ તાલુકાઓ અને ચૌ ચાર નગરપાલિકાઓથી એક નવો વાવ tharad જિલ્લામાં એનો સમાવેશ કરા કરવામાં આવશે અને વાવ tharad જિલ્લાનું મુખ્ય મથક એ tharad રહેવાનું છે. હાલનો banaskantha જિલ્લો રાજ્યમાં સૌથી વધારે સંખ્યાબળમાં છે, વિસ્તારમાં પણ છે અને ચૌદ તાલુકા ધરાવતો છે.
વસ્તીને વધુ સુગમતાથી, સરળતાથી વહીવટ મળી રહે, લોકોને આવવા જવામાં તકલીફ ના પડે એના માટે બે જિલ્લામાં એનું વિભાજન કરવામાં આવ્યું છે. વાવ tharad જિલ્લામાં કુલ આઠ તાલુકાઓ: વાવ, bhabhar, tharad, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ, અને સાથે ચાર નગરપાલિકાઓ bhabhar, tharad, થરા અને ધાનેરા. આ ચાર નગરપાલિકાઓ અને આઠ તાલુકાઓનો મળી કુલ વાવ tharad જિલ્લો બનશે, જેનું હેડક્વાર્ટર tharad રહેવાનું છે. banaskantha જિલ્લો, એના છ તાલુકાઓ છે: palanpur, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા, અને સાથે બે નગરપાલિકાઓ palanpur અને ડીસા, એમ મળી અને banaskantha જિલ્લો. આમ બે જિલ્લા હવે અસ્તિત્વમાં આવશે. બંને જિલ્લાઓમાં દરેકમાં છસોની આસપાસ ગામડાઓ રહે એ રીતનું આયોજન કર્યું છે. વાવ tharad જિલ્લામાં છ હજાર બસો સત્તાવન ચોરસ કિલોમીટર અને બનાસકાંઠામાં ચાર હજાર ચારસો છ્યાસી ચોરસ કિલોમીટર રહે તે પ્રમાણેની રચના કરવામાં આવી છે. સરેરાશ નવા જિલ્લાનું નામ છે વાવ tharad, પરંતુ હેડક્વાર્ટર tharad રહેશે. મેં હાલ જ આપને કહ્યું અને આ ડિટેલ તમને પાછી આપીએ જ છીએ. તાલુકા તાલુકાના નામ ના, હું તાલુકા પણ તાલુકા પણ બોલ્યો. બનાસકાંઠામાં છ તાલુકાઓ: palanpur, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા. બે નગરપાલિકાઓ palanpur અને ડીસા. આઠ તાલુકાઓ જે વાવ થરાદમાં આવે છે એ વાવ, bhabhar, tharad, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ, અને સાથે ચાર નગરપાલિકા bhabhar, tharad, થરા અને ધાનેરા, આ ચાર નગરપાલિકાઓ.
આ પ્રકારના સમાચાર માટે Navajivan news ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.